તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. આપણે ઘણા સમયથી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે જુનિયર ક્લાર્ક, હેડ ક્લાર્ક અને સિનિયર ક્લાર્કની ભરતીની રાહ જોઈ રહ્યા હતા, એ ભરતી હવે આવી ગઈ છે. તો મિત્રો, આજે જગ્યા બહાર પડી છે એમાં ટોટલ ચાર હજાર અને ચોત્રીસ જેટલી અલગ અલગ જગ્યાઓ ઉપર ભરતી છે, જેના ઓનલાઈન ફોર્મ અત્યારે ભરવાના શરૂ થઈ ગયા છે. તો આજના વિડીયોમાં આપણે આ ભરતીની તમામ માહિતી લેવાના છીએ અને ફોર્મ કેવી રીતે ભરવું એ પણ જોવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, સૌપ્રથમ આપણે ગ્રુપ એની અંદર કઈ કઈ જગ્યાઓ છે એ જોશું. તો સૌપ્રથમ છે હેડ ક્લાર્ક છે, ત્યારબાદ senior clerk, office assistant, collector કચેરીના ક્લાર્ક, કાર્યાલય અધિક્ષક, કચેરી અધિક્ષક, sub registrar grade one, sub registrar grade two, stamp નિરીક્ષક, સમાજ કલ્યાણ નિરીક્ષક, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, સમાજ કલ્યાણ નિરીક્ષક, ગૃહમાતા, ત્યારબાદ ગૃહપતિ, મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, ડેપો મેનેજર અને જુનિયર આસિસ્ટન્ટ. આ પ્રકારે ગ્રુપ એની અંદર ટોટલ અઢાર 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 પ્રકારની અલગ અલગ જગ્યાઓ છે. તો ગ્રુપ બીની અંદર જુનિયર ક્લાર્ક અને આસિસ્ટન્ટ ડેપો મેનેજર, આ પ્રકારે અલગ અલગ બે પ્રકારની જગ્યાઓ છે. હવે મિત્રો, ઓનલાઈન અરજી ફોર્મની વાત કરીએ તો ojas dot Gujarat dot gov dot in આ વેબસાઇટ ઉપર જઈને તમારે આની ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, છેલ્લી તારીખની વાત કરીએ તો તારીખ ચાર એક બે હજાર ચોવીસથી લઈને એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધી આના ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ રહેશે. તો છેલ્લી તારીખ છે એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધી તમે આના ઓનલાઈન ફોર્મ ભરી શકશો. તો મિત્રો, વર્ગ વાઇઝ આપણે જગ્યા જોઈએ તો જુનિયર ક્લાર્કની અંદર બે હજાર ને અઢાર જેટલી જગ્યાઓ છે. ત્યારબાદ સિનિયર ક્લાર્ક વર્ગ ત્રણની અંદર પાંચસો ને બત્રીસ જેટલી જગ્યાઓ છે. ત્યારબાદ હેડ ક્લાર્ક વર્ગ ત્રણની અંદર એકસો ને ઓગણસિત્તેર જેટલી જગ્યાઓ છે. ત્યારબાદ ઓફિસ આસિસ્ટન્ટની અંદર બસો ને દસ જગ્યાઓ છે. ત્યારબાદ જુનિયર ક્લાર્ક કલેક્ટર કચેરી એની અંદર પાંચસો ને નેવું જેટલી જગ્યાઓ છે. ત્યારબાદ કાર્યાલય અધિક્ષકની અંદર બે જગ્યા છે. ત્યારબાદ કચેરી અધિક્ષકની વર્ગ ત્રણની અંદર ત્રણ જગ્યાઓ છે. ત્યારબાદ સબ રજિસ્ટ્રારની અંદર પિસ્તાલીસ જગ્યાઓ છે. તો આ રીતે મિત્રો ટોટલ ચાર હજાર ત્રણસો ને ચાર જેટલી જગ્યા ઉપર ભરતી કરવામાં આવી છે. તો મિત્રો, વય મર્યાદાની વાત કરી તો જાહેરાતમાં દર્શાવેલ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. એટલે કે જે તમારી જન્મ તારીખ છે એ એકત્રીસ એક બે હજાર ચોવીસથી તમારી ઉંમર છે એ ગણવામાં આવશે.
તો જે એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ ઉમેદવારની ઉંમર વીસ વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. એનું ખાસ ધ્યાન રાખજો મિત્રો, ઓછામાં ઓછી ઉંમર વીસ વર્ષ હોવી જોઈએ અને વધુમાં વધુ ઉંમર પાંત્રીસ વર્ષ સુધી ચાલશે. હવે જોશું વયમર્યાદાની અંદર કોને કેટલી છૂટછાટ આપવામાં આવી છે. તો સામાન્ય કેટેગરીના જે મહિલા ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવી છે. ત્યારબાદ અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારને પાંચ વર્ષની છૂટછાટ છે. ત્યારબાદ અનામત કેટેગરીના મહિલા ઉમેદવારને દસ વર્ષ સુધીની છૂટછાટ આપવામાં આવી છે. ત્યારબાદ સામાન્ય કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા પુરુષ ઉમેદવારોને પણ દસ વર્ષની, તેમજ સામાન્ય કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારોને પંદર વર્ષ સુધીની છૂટછાટ આપવામાં આવી છે. ત્યારબાદ અનામત કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા પુરુષ ઉમેદવારને પંદર વર્ષની છૂટછાટ છે. ત્યારબાદ અનામત કેટેગરીના શારીરિક શારીરિક અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારોને વીસ વર્ષની છૂટછાટ છે. ત્યારબાદ માજી સૈનિકો છે એને ઉપર આપેલ સમયગાળા ઉપરાંત ત્રણ વર્ષ સુધીની છૂટછાટ વધુ મળશે. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, જે આજે ભરતી છે એ સ્નાતકની પદવી, એટલે કે તમારે ગ્રેજ્યુએશન કરેલું ફરજિયાત હોવું જોઈએ, એટલે કે તમે સ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ તો જ તમે આનું ઓનલાઈન ફોર્મ માન્ય ગણવામાં આવશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો તમારે જે કોમ્પ્યુટરનો જે પાયાની જાણકારીનું એક સર્ટિફિકેટ પણ તમારી પાસે હોવું જોઈએ, એટલે કે તમને કોમ્પ્યુટરનું નોલેજ પણ હોવું જોઈએ આ ભરતી માટે. ત્યારબાદ ઉમેદવારને ગુજરાતી અથવા હિન્દી બંને ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જરૂરી છે. તો આ હતી મિત્રો શૈક્ષણિક લાયકાતની વાત. તો મિત્રો, હવે વાત કરશું કોમ્પ્યુટરની અંદર જે કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ છે એમાં કયા કયા સર્ટિફિકેટ ચાલે. તો મિત્રો, તમે કોઈ પણ સરકારી સંસ્થામાંથી જે ત્રિપલ સીનું કોર્સ કરેલો હોય અને તમારું એની પાસે અને તમારી પાસે ત્રિપલ સીનું સર્ટિફિકેટ હોય તો એ પણ ચાલે, અથવા કોલેજની અંદર તમારે કોઈ પણ એક વિષય તરીકે કોમ્પ્યુટર હોય તો એ પણ ચાલશે, અને ડિપ્લોમાની અંદર તમે કોઈ કોર્સ કરેલો હોય તો એ પણ ચાલશે, અને ધોરણ દસ અથવા બારની અંદર તમારે કોમ્પ્યુટર તરીકે કોઈ વિષય રાખેલો હોય તો પણ એ ચાલશે. તો આટલામાંથી કોઈ પણ એક પ્રકારનું તમારી પાસે કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતું એક પ્રમાણપત્ર હોવું જરૂરી છે. તો મિત્રો, હવે પગાર ધોરણની વાત કરીએ તો જે હેડ ક્લાર્ક છે એનો પગાર છે ચાલીસ હજાર ને આઠસો રૂપિયા. ત્યારબાદ સિનિયર ક્લાર્કનો પગાર છે છવ્વીસ હજાર રૂપિયા. ત્યારબાદ ઓફિસ આસિસ્ટન્ટનો પગાર છે છવ્વીસ હજાર રૂપિયા. ત્યારબાદ કલેક્ટર કચેરીના ક્લાર્કનો પગાર છે છવ્વીસ હજાર. ત્યારબાદ જુનિયર ક્લાર્કનો પગાર છે છવ્વીસ હજાર રૂપિયા. ત્યારબાદ કાર્યાલય અધિક્ષકનો પણ પગાર ઓગણપચાસ હજાર છસો રૂપિયા. ત્યારબાદ કચેરી અધિક્ષકનો પગાર ઓગણપચાસ હજાર છસો રૂપિયા. આ રીતે વર્ગ વાઇઝ અલગ અલગ પગાર પગાર ધોરણ આપેલા છે. તમે અહીંયા જોઈ શકો છો, બધાના પગાર અલગ અલગ વર્ગ વાઇઝ અહીંયા આપેલા છે. તો મિત્રો, હવે પરીક્ષા ફીની વાત કરીએ તો જે બિન અનામત વર્ગના ઉમેદવારો છે એના માટે પાંચસો રૂપિયા ફરજિયાત ફી ભરવાની છે. જે બે બિન અનામત વર્ગમાંથી આવે છે એના માટે પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે. ત્યારબાદ અનામત વર્ગના જે ઉમેદવારો છે કે પછી દિવ્યાંગ હોય અથવા એસસી, એસટી, ઓબીસી કેટેગરી કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય એની ફી ચારસો રૂપિયા રહેશે. એટલે બધા જ લોકોને અહીંયા ફી ભરવાની, એનું ખાસ ધ્યાનમાં લેજો. હવે મિત્રો, પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો અહીંયા બે તબક્કાની અંદર તમારી જે પરીક્ષા છે એ લેવામાં આવશે. તો જે પહેલી પરીક્ષા છે એ સીબીઆરટી પદ્ધતિથી, એટલે કે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ રહેશે. તો એની અંદર તમારે કુલ ટોટલ સો માર્કનું પેપર હશે. એની અંદર રિઝનિંગના ચાલીસ માર્ક, પછી ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડના ત્રીસ માર્ક છે, ત્યારબાદ ઇંગ્લિશ વિષયના પંદર માર્ક અને ગુજરાતી વિષયના પંદર માર્ક. આ રીતે ટોટલ સો માર્કનું પેપર રહેશે. તો મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લ્યો. એની અંદર ટાઈપ કરો ઓજસ. આટલું ટાઈપ કરતાં જે પહેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેજો. તો મિત્રો, ઓપન થશે એટલે આ રીતે તમને એક ડેશબોર્ડ જોવા મળશે, જ્યાં અહીંયા સૌપ્રથમ લખેલું છે ઓનલાઈન એપ્લિકેશન. તો એની ઉપર ક્લિક કરશો, એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને જેટલી પણ ભરતીઓ છે એ અહીંયા બતાવશે. તો અહીંયા નીચે છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, એની ઉપર ક્લિક કરશો એટલે જે બીજા નંબરની છે જે ભરતી છે એની ઉપર એપ્લાય ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા એપ્લાય નાવનું બટન આપેલું છે, ફરીથી એની ઉપર એક વખત ક્લિક કરો એટલે અહીંયા તમારો જે રજિસ્ટ્રેશન નંબર માગશે અને એક જન્મ તારીખ. જો તમે અગાઉથી રજિસ્ટ્રેશન કરેલું હોય તો અહીંયા તમારો રજિસ્ટ્રેશન નંબર અને જન્મ તારીખ નાખીને એપ્લાય વિથ ઓટીઆર કરશો એટલે તમારું ફોર્મ ભરવાનું ચાલુ થઈ જશે. અને જો સૌપ્રથમ વખત તમે આ વેબસાઇટ ઉપર આવતા હોય અને તમારું રજિસ્ટ્રેશન ન કરેલું હોય તો રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરીને અહીંયા એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે સૌપ્રથમ તમારે તમારું અહીંયા રજિસ્ટ્રેશન કરવાનું છે. આ I agree ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારી બધી જ ડિટેલ અહીંયા માગશે. તો તો અહીંયા બધી જ તમારી ડિટેલ અહીંયા તમારે ફિલ કરી દેવાની છે. તમારા જે ડોક્યુમેન્ટ, સિગ્નેચર છે, ફોટો છે, આ બધું જ અહીંયા અપલોડ કરી દેશો એટલે તમને એક રજિસ્ટ્રેશન નંબર મળી જશે. તે રજિસ્ટ્રેશન નંબર દ્વારા તમે તમારું અહીંયા ઓનલાઈન ફોર્મ ભરી શકશો. જો મિત્રો ઓનલાઈન ફોર્મ ભરતા ના ફાવે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, તો આપણે એનો પણ વિડીયો બનાવી દેશું. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવ જેથી આવા જ વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી જાય. ફરી મળશું એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.